અલ્યા, તને તો અહીં પકડી લાયો લ્યા.
અને એ બધું ઠીક, પણ કેટલો રહ્યો કામ જોઈ જાય.
ચાલ
એ કઈ
હું સલ્યા
મારું.
માસ.
તારા એ માપમાં બોલો કે નહીં યાર, તમે બહુ બોલી રહ્યા અમે.
એટલે તને નહીં કહેતો, હું પેલા કાર્ય કેટલા કહું.
કાર્યો તેટલો તોય બેહી રહ્યો.
મને તો તને નહીં દેખાતું હશે, ઓછું દેખાય.
હાલ્યો આ ફોર્ટીન દાંતેરો.
કેવું કરવાનું?
તે હું શું કરવાનું હો?
જો અડધી અંડી તરણ બાકી, બરાબર?
હા.
તમે બીજા બધા હઠ્ઠો કોડવાનું ચાલુ કરો.
હા,
હા, તો કોવારો એક લાયા હો, બધા તો ત્યાં કોઈ તે કામ કરો.
બે. હા
બેને ભેગું કરવા મોકલો, બેને ભેગું કરાવો
હા હા
એંડી ભેગી કરીએ.
અને એક બે જણા એન્ટ્રી ઉતારું.
હા, તો એવું રાખો હેડો, તમને જેમ ફાવે એમ, પણ આજના જ પૂરું કરો.
બરાબર. તું બાને તેજોબા, તે બે જણા ખરા ને, એ એન્ડી ઉતારો,
હા. હા,
હમ
કશો વાંધો નહીં.
હું એંડા ખોદું.
હમ
હા
લાલભાને રો હું ને માં છોકરું કઈ લાગે લ્યો.
પેલી.
હા, એ લ્યો, એ બે જણા ભેગો કરું.
બરોબર, તમને જેમ યોગ્ય લાગે એમ કરો.
બરોબર.
હા, તો એક કામ કરો તાણે, તમે ના આવો તો ચા પાણીનું કરી આવજો.
હા
હાડો.
હા, વાંધો નહીં, તમે કોમે વર્ગો તો બધી આવી જશે.
હવે હટજો હટજો ભાઈ. લેડો જીલાભાઈ, લેડો કટકો રાખીને કોમ પતાવીએ ભાઈ, ભોંગ પીવા જવાનું હોય ભાઈ.
અરે, મસાલા મસાલા લાવજો.
બધું બધું મસાલા બસાલા લેતા આવું. બસ થઈ ઓહો,
આ એંડી તમારું ઉતારવાની છે. લે પકડો, લે લે જીલા, હટજો ભાઈ.
એટલે બધા મસાલા વાળા જ છો ને?
આવો.
બધા મસાલા પોન મીઠું પોન ને બધું લેતા આવજો ભાઈ, જે ગમે એ લેજો.
10 વાળા મસાલો.
લેડો.
શું કીધું?
ઓકે.
આમ નીકળ્યું? એ તો નીકળી ગયો, નીકળી ગયો.
હે નીકળી જજી.
મુક આ કોળો કીધું, આ કોળો લઈને આવ્યો. હા, એમ નહીં, આ ગોરો કોળો લઈને આવ્યો.
પકડો જીલા, ભેગી કરવાની છે આપડે. હા હા, તો હું એમ તો કહું, હારાને બુદ્ધિ જ નહીં શીખર કિયા એમનો.
કોકો તો કોદાળી જ આવે.
હ, અને બુદ્ધિ હોત તો આજ ના ગોઠવત તહેવારના દાડે.
આ ઓરો ઓરું દેવાય. હા, દીધા બક દીધા.
દબક દીધા લાવ લે, વગાડશે યાર તમે યાર.
જો યાર, તમે એક તો વળી આ તો હેરી છે ને.
હવ
હવે ભેગું કરો તમે, હું ઠોકું જો જાવ.
હવે તો એક કાઢજો જો, અમે ભેગી કરીએ.
હવે તારે એની ભેગી કરો તો હું બે વાર તો
હવ એ ભેગી કર, ભેગી કર.
આ ભરાઈ ગયું. હા હા, એ મારો ભોણિયો હઈ છો, એ ફોન પડાવવા હઈ છો.
લે ભેગી. હા લે.
એ હા, લે હોભળો લ્યા, હું કહું મારું ઓનનું કામ નહીં થાય યાર, ભોંગ પીવું પડશે યાર.
હા. હા. તાન ફોન પીવો પડે યાર.
ઓહ
રાત તો હારું, વાત તો સાચી છે તમારી હો.
તાન આ એક તો લઈને આવ્યો ને તહેવારના તાર ભોંગ ના પીએ ને મજા ના આવે.
મજા ના આવે, ભોંગ તો પીવો જ પડે.
સાચી વાત છે, પીવું પડે મારે.
એટલે હેડ નહીં, તારી ઉંમર નહીં ભોંગ વાળી હેડ.
આ આલી શું સોટો પડશે, બીજું તો શું કહીએ.
હા, એ કામ કરો, અમે પેલો ઘેર ગયો ને એટલે મેં એક ભાઈબંધને બોલાવેલો.
હા હા, બોલાવો ને તાને, હવે એવું હોય તો આલી જતો હોય તો બોલાવો.
ઓહ ઓહ, તે પેલા બે રૂંઘોને બોલાવો ને હોય તો થઈ ગઈ,
હા, એ બોલાવીએ બોલાવીએ હેડો, બધા ભેગા રહીને તમે બોલાવો તો ખરા.
બરાબર.
પેલા
એ તો આવતો જ હશે.
આવતો ને કઈને જ રાખ્યું હો.
ઓહ,
હજી જીતુભા, આ જમણા ખબર નહીં પડતી હોય આ તહેવારના ટોણે આવું કરાતું હોય?
હા, આ જોવો તો દાંતરો એના જેવું હ, સરખા જેવું.
અને આ અત્યારે તો શિવરાત્રીમાં તો ભોંગ ભોંગ પીવાની મજા આવી જાય.
ના, આ જે તોય આવ્યો ને એના આપણો તહેવાર.
હા હા, આયા આયા.
હા, એક તો કોમ નહીં કરવા દે, આવ્યો માં માં કરી.
આ બોલાવી જવું તો પડશે જ ને આપણે.
જવું તો પડશે જ ને, હેડ જો આ મેલો અહીંયા.
આ મૂકો હોય જાતે અને જઈએ, હું કોમ હું નહીં તો ખબર પડે.
સાઈડમાં રાખો તારું હેન્ડી.
ગોળીઓ વાગે નહીં.
વાગે તો પેલામાં ભૂંગળી જ મારું.
ભૂંગળી અમે જ્યાં કરવાની છે.
હું કહું
બોલો લાલભા.
જો થાકે બધું કામ કરી કરીને બરાબર પાણી પાણી પીએ. અને
આવ્યું નહીં પોણી એવું પીવા.
હું કહું
હા
હા,
તો સેટિંગ થાય ભોંગનું.
હું જીતુભાઈને એ જ કહેતો હતો, આ જે શિવરાત્રી ભોંગ પીધી હોય તો સારું હોત.
એટલે તમે તો લુખ્ખા ને લુખ્ખા જ ને તો
હો
આમાં બેડામાં જઈને તો પીવાની હતી, પણ આ જમભાઈ આવું ગોઠવી દીધું, શું કરવાનું?
કોણ બોન લાયા?
ફોન ફોન તો લાવ્યો.
લાવ
લાયો.
ઓવે,
અલ્યા હાલો કતાની યાર, ભલા આદમી યાર, ફોન આલો કણે, એ બધું સેટિંગ થાય હે ને.
લાવ ફોન લાવ ફોન લાવ ફોન લાવ ફોન લાવ.
સેટિંગ કરી રાખજો તો ભાઈ.
ફોન લાય તું ખાલી
ફોન લાવો ને જો ખાલી તમે આ લ્યો, ફોનમાં
લ્યો.
સફરજન લઈને સફરજન જેવો ફોન માં બિલ્લા નંબર.
રાખ્યું હો.
ઓવે,
અરે હું ફોન કરવાનો
લ્યો, તમે સારા માણસો ઓળખો.
કોન્ટેક્ટ તો રાખવો પડે, કોમ આવે.
બ્રિજેશ. હા હા, ફોટો જો બા મૂક્યો મને.
એ તો મૂકવું પડે.
બિરલા, હા તે તું ના તો આવી જા ને જંબાના ખેતરમાં આવી જાય પેલા એંડા વાળા. હા, અરે ફોટો તો
હા, આ મોટા મોટા માણસ ગોરી ફોન કર્યો.
તમે તો નહીં તીરી જેવો ફોટો દેખાય.
હા, એ તો તીરી ચક્કો બધા એક જ
તમે આ પકડવા હું
અરે નહીં યાર, એટલે એવું લાગે મસ્ત ફોટો.
એ તો પહેલાનો ફોટો હ.
હા હા, પેલા હું એમ કહું કે ફોન સારો લાયા, પણ લેડો હું થયું તે પેલા ભાઈ એ કોઈ કીધું આવા?
આવે શાંતિ રાખો ને પાહો.
હા, તો ભાઈ જલ્દી બોલાવજો ને કે પેલો ભૂંગળી ના આવી જાય ને કે મોત આવી જશે.
ઓહો,
ઓ લાલભા,
એટલે આ બૂટ કઈ આવ્યું?
એ છોકરા છો?
અરે આ બેઠા અમારી યાર, નહીં દેખાતું કે તને તો? તને વાળી ફોન કઈ કીધું જ ખરું.
એ વધારે
એમ નહીં, તું લાવ્યો ને
લાવ્યો તો હું
લાવવા લાવજી.
આ કશું મળી નહીં તો પછી હું આમાં લઈને આવ્યો હું તો.
હા, કશું વાંધો નહીં, પણ
આ ગલાસે લાવ્યો હું.
એક નંબર બનાવે ને.
અરે જોરદાર બનાવી લાવ્યો હું.
હું ને પેકિંગ કરીને લીધું.
શું વાત છે? હા હા હા, તો માં શિવરાત્રી આવે હતી, બોમ્બ તો પીવું જ પડે એમ.
ઓવા ઓવા, શિવરાત્રી એટલે કીધું પીવો તો પડશે.
હા, હવે ઉભા થઈ ગયો ને, આવી ગયો જીતુભા.
હોય આવજો બે ના
જીતવા આવો.
લે ચોરે કા ઉલ્યા તું વળી, એ તો તારા પીવો સોટો ને,
અરે આ ઢોરો નહીં નહીં વધારો ના આવ્યો નકર
એને શિખર ચડી ગયો શું હતો, બાટલો ભરી ચડી ગયો લાગા ને.
બધા જોઈ નહીં કહો.
એને ઓછું આલજો.
એને તો સુધારવાનું. હા,
લે પેલા
અત્યારે ખાલી ચાખો તો ખરા.
પેલા હાલા ઓણ.
ના બધા
ના, પહેલા તમે પીવો.
અરે એક નંબર.
ના પીઓ, અમે લાલભાઈ બે પીએ, પીઓ તમે.
બધાને પીવાનો જ છે, કોઈને બાકી મિલન નહીં. લે
આ પેલી ગોળીઓ લેવી હોય તો ક્યાં જો આપણો.
ભંગણી
ના ના, બહુ થઈ ગયું.
ઓવે
ના ભંગ પીએ. હા હા, ચિયો.
જોરદાર સ્ટ્રોંગ.
હા, ભંગ ભંગ ઇનકી હે તો.
ટોંગ હા ટોંગ હા ને, હા ટોંગ હા.
હા જોરદાર હો.
હા તો અડધા પાલામ ટોંગ જેવા થઈ ગયા લે.
ગોળી બોળી લેવી હે?
લાવો ગોળી હોય તો નશો ડબલ થઈ જાય.
ઓહન આલુ, ઓહન ઓહન આલુ, ઓહન.
આરામ થોડું
હાલો હાલો ઈવોને.
હા એટલું બધું ના આવશે, આ તો ભૂઈ પડશે.
હા,
લે ગોરી
આ તો એરંડો હોય તમે ભગુભા.
તો હોય જે મળી એ ખાઈ પી લ્યા કંતાણ ટોંગ ટોંગ કર્યા કર લે.
હા બહુ ના આવશે, ભૂઈ પડશે. આ કોમ નહીં કરે ભાઈ તમાર.
એ બસ બસ બસ, એ બસ.
અરે
કેવું? હા
લાવ લાવ એ મસ્ત અંગ.
શાંતિ રાખ,
તો ભગુભા એક આલો ને.
આ મસ્ત લાગે જ ને,
મારે ને પીવાનું એક આલો તો લમણો માં લેતા.
જબ્બર બને લાયો હો ભાઈ,
જોરદાર બનાવ્યો ને.
જોરદાર.
જો નહીં
કડક બહુ હો,
હા મને હાલજો યાર.
લાવો તમારે પીવાની હે?
એ તમે ઘેર જાતે બનાવજો એ આમાં.
હવે થોડું મને આવે. પણ આ પીવા દે લઈને આયા ને.
એટલે એક કામ કર, બહુ ના પીવા લે, કામ કરવાનું લે. આ લેતો જા અને તું તાર પી જજે.
હા
લે તો વાઈ ચાલુ
અહીં આપી દો, અહીં આપી દો.
લે, હોય તો માટી વાળું થઈ ગયું.
હા, અરે બીજું ગ્લાસ મારજો.
હા એનું બીજું ગ્લાસ.
લાવો વધ્યો તો હાલો ને.
હા હું પી દઉં
હા,
બસ. લે આ કરો હેડો. ના તો
અલે પાણી એ યાર, પાણી જેટલું હાલો યાર, તમે હરખું હાલો,
તમે યાર શું કરો ભગાભા?
ના તો ના પાડતા નહીં.
આટલું આવ્યું ને આટલું જ આવ્યું યાર.
ટેપુ ટેપુ હાલી.
લે તને શેકો નહીં. લે તા પીવું.
યાર.
આ કરતા.
અલે આ નાલ છે વધાર.
એટલે બસ લે.
હા, મસ્ત મસ્ત.
હું લે આરું તો તાર પીવાનું લે લે.
ના, મારે
પીવું આપડે?
વાહ વાહ,
નહીં પીવું.
લાવ લાવ.
થોડી થોડી. અને તારા
ના, બસ.
લે યાર એક
આ અભી હાલ તો કહેતા હતા ને
ના ના, નહીં લેવું.
ગુંટી કોમે વર્ગો.
ડબલ.
હવ
બરાબર ને?
તો એમાં કોમે વગર હું જઉં તામાં.
હવ જો.
હા તા હે તાર કામ તો થઈ ગયું.
હવે હું જાઉં. અરે થોડું જોઈ લો, વધારે સ્ટ્રોંગ થઈ જતી વાતો.
હા, એ તો ખબર પડી ગઈ આમાં પીધી એટલે.
વાંધો નહીં તો.
હા.
ઓય લેડો, હવે કોમે વર્ગો કનું કરો, ભેગો કરવાનો હોય યાર.
હવે એક કામ કરો લે, તમે બે જણા ખરો ને, હા ખાલી કરી આવજો. હું સાંજે મો
એ ખાલી કરજે, જા હેડ.
ફોતરું.
લે પકડાવો તો ખરા જીતુભા.
અરે થોડુંક છે. અલે ગિલાસ, અલે ભેગી કર, ભેગી કર યાર, કર ભેગી કર, ભેગી ગિલાસ.
હા, આયો આયો.
ઓ જીતુભા, આ ધરતી કેમ ડોલા? હા,
ભૂકંપ આવ્યો લાગે લે.
હું તો આટલા વાર કરું.
અરે ભેગી કરવાની એલી, આ ભેગી છૂટી નહીં કરવાની.
અરે ધરતી ડોલા જીતુભા.
હા.
લે એરંડા તોડો કે ના આવું તોડો યાર.
અલે એરંડા જ છું ને.
લે જીતુભા, ખટકો રાખો.
દીદી કરા લે યાર, ધક્કો ના મારે તને.
અરે મી નહીં મારી.
ગિલા
લાલુ.
એ જીતુભા, આ ધરતી કેમ ડોલો હ? અરે ધરતી નહીં ડોલતી, ભૂકંપ આવ્યો લાગે.
લે લે તારું હોકી.
લે યાર, મને તો ધક્કો મારો તમે.
આ લાલભા ધક્કો મારી.
આવો ટીકા પોટી.
લે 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 લે.
લે એ એ હું કરવા લે આ બધું લે તારી એ ઉભરા લે. અરે મારા કોચીના અલે એ
ઓ ગમલા, જીવ તો કરી તા હુંડો લાવ.
હા હું જીવ કરી હણું જીવ કરી
અરે જીવ તો કરી તા હુંડો લાવ.
એ ધોતો નહીં તું ઉભો રે. હું કરે લે પોદો ના કપે લે મેમરીઓ મગજ થકા નહીં તમારા આમ તો.
અરે આ એન્ડી હે. અલે અલે શું કહેવાય ભૂંગળા?
હે
અલે તારે એંડો પકડો તમે.
ઘોર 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 કરે.
ઓ હોય તો ને તો મોટરો મુકાયેલી હે મી તો.
અલે શી ખબર ધરતી ફાટે કહું લે.
તમે અચ્છા ને એક બાજુ બે બે હોય કને.
અરે ધક્કો ના મારશો યાર.
એ મૂકી દે લે, મૂકી દે. એ વાય રે તને એ એ લાલિયા.
અરે એ હા ધંભા, અલે ધંભા, હું કહું એ ધંભા, અમારા ખેતરમાં અહીંયા ને 18 કોથળામાં અહીંયા ને તે એક વીઘો એરંડા થશે.
હા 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 હે 18 વીઘામાં એક ખોદા ના હોય લે, એક વીઘામાં 18 કોથરા તો હોય.
Are you comedy me?
અલે મેં એમ તો કીધું યાર, અલે એમ તો કીધું યાર.
હું એમ કીધું ઓય અલે બેહો બેહો એકન ટોટો
હું
અલે યાર પણ એરંડા કાઢવા દો.
બેહો બેહો ભૂ બેહો નહીં કાઢવા બે છે. એ
ઓ ગમલા, જીવ કરી
અલે યાર
હું અરે ઓના હાનું જીવ કરી હાનું.
અરે તમે હોભળો તો ખરા, જીવ તો કરી તમે હુંડો ને ના આવું.
અરે મારે નહીં આવું કે તને નહીં જવું. એટલે તારે બાકી રહી ગયું. હા હા
જો તંપા, એ લાલને ખબર નહીં પડતી યાર, એને બોલતા નહીં આવડતું.
હા તમે કે
એને ના કીધું કે 18 કોથળામાં એક વીઘો થાય, પણ એવું ના હોય લ્યા.
ઓહો મારે મને કોક દાળમાં કા
હો હોળ કોથળામાં એક વીઘો જ થાય,
ઉભો રહે ઉભો રહેજે. લ્યો હોર કોતરામાં એક ઉભો રહેજે.
એને ખબર નહીં પડતી.
આ ઉભો રહે, આ ગંધ નહીં આવે મોઢો.
એટલે મારા ગંધ ના આવે લ્યા.
હું તો કલા.
એટલે મને હોટે ગોડવા દે.
એક મિનિટ, તમે બધા ગોધો પીને આવ્યા હો ને?
અલે અલે ભગુડી, અલે એંડા તો ભૂઈ, આ ભૂઈ પડી યાર.
હની પગુડી
આ તો જો એંડા જ નહીં દેખાતો.
તમે મારા ખેતરમાં બહાર નીકળો પેલા.
એ હું કહું ધંભા વાત તો અભરાય યાર.
હા
એટલે ધંભા વાત તો અભરો મારી યાર.
હું હા
હું કહું ખબર આ અંડા રે ને તમારે ને 18 કોથળામાં અહીંયા ને તે એક વીઘા એરંડા થશે.
હા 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 એટલે એ 18 કોથળામાં એક વીઘા એક વીઘા એક વીઘા બહાર નીકળો ખેતરમાં બહાર નીકળો.
અલ્યા અલ્યા હાચું કહું લે, અલ્યા હાચું કહું યાર,
એ હું કહું હોભળો મારી અમે એ
હા
વાત તો અભરાય યાર.
ના, અલે આ ગોદામ કાઢ્યા.
અલે યાર આ તો
હા
યાર
હું કહું એ લાલને કશું ખબર નહીં પડતી.
હા એ નહીં બુદ્ધિ ઉભા રહેજો લે તમે પેલા ગાળો કે ને
હું કહું પણ જો
હા
ઓય રે તું એ બહાર નીકળ.
શું કહું તમારે?
હા.
એ લાલિયા ખબર નહીં પડતી યાર.
તમ.
હું ના કીધું તો હોળ કોથળા મેં ભીગો થાય.
હા. એટલે આ હોર કોથળામાં એક વીઘો થાય કે એક વીઘામાં હોર કોથળા થાય?
એટલે મેં એ જ કીધું તો ખરું પણ.
અરે હવે એક કીધું યાર તમે.
એ તો કીધું કે હોળ કોથળામાં એક વીઘો થાય.
હોર કોથળામાં એક વીઘો ના થાય, એક વીઘામાં હોર કોથળા થાય.
જાન યાર, તને તો ખબર પડે નહીં.
એ વાયા પેલા વાયા ઉભો રે. એ ભગા, એટલે ઈ ઓહો હો, ઈ કે ખાડા હવે ઉભો રે લે. કોલાય લોક બતા.
લે દંભા,
એટલે વનવું લેવા આવ્યો.
લે હવે ભરતા નહીં કેવું યાર તમે યાર ચાર નો બૂમો પાડું હું યાર ગોટવા દે કણી યાર.
હું કયો હો? હું કયો હો?
પણ હું એમ તો કહું કે
એને નહીં બોલ.
હા ના.
તમારા ને 18 કોથળામાં એક વીઘો એરંડા થશે.
અરે એક વીઘામાં 18 કોથળા તોય મગજ
અલ્યા ના થોય લ્યા.
અરે યાર ભલા આદમી, હું એમ તો કહું યાર.
તમે ભરજો પેલા હું પીને આવ્યો તમે?
તો ભગુડી તારે ઈંડા કાપું જાઉં ગોળ ગોળ જ ફરે હોય યાર.
હા
લે આવું ઈંડા તો વાયા હી.
તમે હું પેલા હું ભૂત જો મોઢું ખોલજો, મોઢું ખોલો. અને એ ભંગ પીને આવ્યો તમે? એ ભંગ પીને આવ્યો?
ના
તો ડમલા
ના ભાઈ,
મેરે ક્યા
જીવ તો કઈ તને ઊંડોળમાં બોલાવવું એ નહીં.
એટલે આબુ એ નહીં, આમ બહાર નીકળો, બહાર નીકળો. મારે તોય ઊંધોળ ને બુંધોળ વારવી નહીં, મારા ખેતરની પથારી કેવી બહાર નીકળજો બધા.
અરે બા,
અરે જીલા, અરે ભેગી નહીં કરવાની ભાઈ, ભેગી નહીં કરવાની જીલા.
અરે બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ મારે.
અરે જીલા ભેગી નહીં કરવાની જીલા,
એ
જલ્દી ભેગી કરો, તું કેતા હેડ્યું.
ભેગી કરો જલ્દી, ભેગી કરો જીલા.
મેરામ જવાનું આપડે.
એ
મેરામ જાનું ભેગી કરો જલ્દી
પૂરું થવાયું.
એ બહાર નીકળ.
જલ્દી જલ્દી ભેગી કરો.
અરે મારા બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. એ ખેતરમાં બહાર નીકળ, બહાર નીકળ, ગોમના જ બહાર નીકળ, બહાર નીકળ,
અરે માં વાત તો અભરો યાર.
બહાર નીકળ, ખેતરમાં બહાર નીકળ, બહાર નીકળ.
ઓ ભગુડી, હવે તો વાત તો અભરો.
એ કાળિયા,
તાર એરંડો ગોળ ગોળ ફરે.
ત્યાં મારો કોતીનો આ ઘેર લઈ દે લે. હા બતા લાયો. બહાર નીકળ, બહાર નીકળ, ઉભો થા, બહાર નીકળ. એ કાળુ ઉભો થા,
હા ઓણ શું છે?
બહાર નીકળ, બહાર નીકળ. એ પગાબા, અરે મને લઈ તો.
અરે ભેગા નહીં કરવાની લે, વચ્ચે ભેગી કરવાની જીલા.
અરે બહાર નીકળ લે, તમે હોટલ ઓને લઈ જજો યાર.
અલા એરંડા ગોળ ગોળ ફરું.
આ દોનો ટોકો ટકતો નહીં. અરે તો લઈને જાય પણ
હું કહેતો તો
તમે કહેતા હતા મને ખબર હો. હોર વીઘોમાં 8 કોઠા 8 કોઠા તો.
નહીં ગમતું.
ઓ બહાર નીકળો, નીકળો. એ બહાર નીકળ લે.
જીલા ભેગી કરો જીલા, જીલા ભેગી કર.
એ જલ્દી.
અલે ઈંડા કાપવાના ઈંડા.
અરે ભેગી કેટલી કરી અડધી તારે જીવ.
અરે એ લાલ્યા, તને મગજ નહીં, બાને કર.
આ એંડા ગોળ ગોળ ફરું તારા એંડા તો ગોળ ગોળ ફરી.
બાને કર. બાને કર. બાર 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 બાર.
કોઈ નહીં કરું, કોઈ નહીં કરું લે. આપણે મેળામાં જવાનું હેડજો.
અરે ઈ તો
અરે લઈ જા દે ને.
અરે મુક.
જલ્દી લઈ જા લે, આપણે.
એ.